પરામાં વિસત મેલડી માતાના ધામમાં જે એકાવન દીકરીઓમાં જાજરમાં સમૂહ લગ્ન થયા અને અમારી આખી સમૂહ લગ્ન કમિટી આખા પ્રસંગના લાભાર્થી ભાઈ દિનેશભાઈ અને અમારી આખી ટીમ, એમાં દિનેશભાઈનું મન એવું થયું કે આપણે પણ જયરામભાઈ આવું આપણા જેવું સુવર્ણ કામ કર્યું છે, તો અમારી આખી ટીમ, દિનેશભાઈની આખી ટીમમાં બધા અમે આવી ગયા. ભાઈ ભરતભાઈ અલોડા, જાસપુર, પાલાવાણા, કુકરવાડા, અડેણા પરુ, એ બધા ભેગા થઈ અને કાનજીભાઈ ઉરત તમે ઉપર આવો. આપણે જયરામભાઈને સુવર્ણ પાઘડી પહેરાવવાની છે. આવો કાનજીભાઈ. જયરામભાઈ બધા વગર દિનેશભાઈ આવો, બધા કાનજી ઉરત આવો. ભાઈ શ્રી જયરામભાઈને સુરપુરાને આવો જાજરમાન આવો, જે સમાજના દુઃખમાં ભાગ કરે, સમાજની ચિંતા કરે એવા વિરલાઓને આવો. તમે મોતી રાજા લોલભાઈ આવો, બધા બધા. હા, હું આવો. ભરતભાઈ અલોડા આવી ગયા, ટીમ ભાઈ કામે રઘુભાઈ કાનજી હુરજ આવો. આવો બેન, તમે વગાડજો હો પટ્ટી. હા, પહેરાવો. બરાબર વિહત મેલડી સુવર્ણ પેગડી પહેરાવી અને અડેણાના ભરત વિહતમાં પરિવાર તરફથી ભાઈને પૂર્ણ પગડી પહેરાવી અને મા ભગવતી જોગમાયા આ અમદાવાદની નગરદેવી સહાય માટે એ હોનાના પાયે અને સુવર્ણ અક્ષરે તમારા નામ લખાયા એવા જોગણીમાંના વિહતમાંના બે આપણા સમાજના વિલા છે. હા, કોંજી હોય તો ઉભા રહો. અને પ્રસંગના અનુરૂપ ભાઈ શ્રી દિનેશભાઈને વિનંતી કે પ્રસંગ બે શબ્દ કહે. હા ભાઈ દિનેશભાઈ.
હેલો, બોલો વડવાળા દેવ કી. બધા જમ્યા છો ને? બોલો વડવાળા દેવ કી, વાળીનાથ ભગવાન કી, દ્વારકાધીશ કી. આદરણીય જયરામભાઈ અને જયરામભાઈનો પરિવાર, રબારી સમાજમાં એક સમૂહ લગ્ન ગયા રવિવારે ને આજે સમૂહ લગ્ન.
ખૂબ મોટો ફાયદો રબારી સમાજને થઈ રહ્યો છે અને મારી અને જયરામભાઈ બંનેની એવી લાગણી છે કે રબારી સમાજમાં હજુ સો યુવાનો આ પ્રકારે સમૂહલગ્નનું આયોજન કરે તો રબારી સમાજને ખૂબ ફાયદો થશે. મેં મારા કાર્યક્રમમાં કીધું હતું અને જયરામભાઈને પૂછ્યા વગર કહું છું કે આ સમગ્ર સમૂહલગ્ન અડીસણાના પરાકા ખાતે થયા એ પણ અને આજે થયા એ પણ, આની ક્રેડિટ, આનો જસ સમગ્ર ગુજરાત રબારી સમાજને સમર્પિત છે. આ કરવા વાળો હું દિનેશ દેસાઈ નહીં, આ જયરામભાઈ સુરપુરા નહીં, પણ સમગ્ર ગુજરાત રબારી સમાજને આ સમગ્ર સમૂહ લગ્ન અને એનો શ્રેય, એની ક્રેડિટ એ સમગ્ર ગુજરાતના રબારી સમાજને સમર્પિત છે. રબારી સમાજનો સાથ અને સહકાર મળતો રહે, રબારી સમાજનો પ્રેમ અને સ્નેહ મળતો રહે તો રબારી સમાજમાં દિનેશભાઈ જેવા, જયરામભાઈ જેવા સો યુવાનો હજુ મળશે તો સમગ્ર ગુજરાત રબારી સમાજને આનાથી પણ વધારે લાભ થઈ શકશે. આભાર, ધન્યવાદ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આમ વળીએ ને આપણે સુરપુરા ચરકટા પરિવારના નવયુવાનોને વિનંતી કે દિનેશભાઈ એ પણ બહુ મોટું પરિપૂર્ણ કામ કર્યું છે, તો બહુ બધા યુવાનો ઉપર આવે, આપણે પાઘડી પહેરાવી દિનેશભાઈનું સન્માન કરીએ. એ હોના નહીં લાયા છે, આપણે પિત્તળ નહીં રાખો. એ પણ.